પહેલા વર્ષે તાલીમ લીધેલી હોય એને જ તે. પહેલા એવું હતું વગર તાલીમે આપતા હતા, પણ હવે પહેલા 3 વર્ષથી એવો ઠરાવ કરી દીધો છે કે જે તાલીમ લીધેલી હોય, કૃષિ યુનિવર્સિટી કેવી કે અથવા તો સરકારી કોઈ સંસ્થા તરફથી તાલીમ લીધેલી હોય એને તમે તાલીમ આપી છે. કારણ કે આ એક જીવતું જાગતું વસ્તુ છે. મધમાખી છે એ પેલા કપા વાવી દેવીને વીણવા જાય ત્યાં ધ્યાન ન આપી તો 2-5 ઝીંડવા બે, પણ આમાં જો 2 દિવસ ધ્યાન ન આપ્યું હોય તો 2 દિવસ પછી જે અસંખ્ય માખીઓ રહેલી છે એ 2 દિવસમાં મરી જતી હોય છે. એટલે અનુભવોના આધારે આપણે તાલીમ ફરજિયાત કરેલી છે. તો જે ખેડૂતે તાલીમ લીધી હોય એને પહેલા વર્ષે 10 પેટીમાં આપણે સહાય આપી છે. તો 4000થી માંડીને 5000ની અલગ અલગ પેટીનો ભાવ રહેલો છે. એ જે આ તાલીમ કેન્દ્ર કીધું વિનોદભાઈ, એમ આપણે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ તાલીમ કેન્દ્રો આવેલા છે કે જે મધમાખીની પેટીઓ પણ બનાવે છે. તો એની પાસેથી તમારે મધમાખીની પેટી લેવાની હોય છે અને એમાં 8 ફ્રેમની પેટી હોય છે, એમાં અમે તમને સહાય આપતા હોય છે. તો એમાં અમે તમને એક પેટીએ 2200 રૂપિયા સહાય આપીએ છીએ. એટલે 10 પેટી તમે લ્યો તો પહેલા વર્ષે 22,000 સબસિડી આપવામાં આવે છે. અને એક મધ કાઢવા માટેનું એક્સટ્રેક્શન મશીન જે બહાર પડેલું હમણાં તમને દેખાડશે ને, આપણે વિડીયોમાં પણ જોયું હતું કે કઈ રીતે મધ નીકળે છે. એ જો એક્સટ્રેક્શન મશીન લેવું હોય તો એમાં 11,000 સબસિડી આપવામાં આવે છે. પછી એક વર્ષ સફળ તમે મધમાખી ઉછેર કરી દો, એટલે કે 10એ 10 પેટીમાં તમે દાખલા સપોઝ કે ઉનાળામાં મધ પેટી લીધી અથવા ચોમાસામાં લીધી, તો એક વર્ષ સુધી એમાં મધમાખી જીવિત રહેશે, તો બીજા વર્ષે તમને 40 પેટી લેવામાં સહાય બાગાયત ખાતું આપશે. સહાયનું ધોરણ તો એટલું ને એટલું છે કે એક પેટીએ તમને 2200 રૂપિયા સબસિડી આપે છે. એટલે તમે એક ખેડૂત છે એ મહત્તમ 50 પેટી સુધી લાભ લઈ શકે છે. હવે બીજું છે કે ભાઈ બીજા સ્વામી હતા એને પણ પ્રશ્ન કર્યો હતો કે ભાઈ બધા ખેડૂતો આમાં આપણે ધ્યાન આપી શકીએ નહીં, અથવા તો આપણો મુખ્ય વ્યવસાય ખેતી છે, મધમાખી આપણે પૂરક વ્યવસાય તરીકે અપનાવતા હોય તો કોઈ એક વિનોદભાઈ કીધું કોઈ એક ખેડૂતને આપણે તૈયાર કરવો પડશે. તો એ ધોરણ ઉપર આગળ વધવું હોય તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે એફપીઓ બહાર પડેલા છે, નામ સાંભળ્યું હોય, ખેડૂત સંગઠનો. એના આધારે તમે એક ગામમાં 10 ખેડૂતો 10-10 પેટી મૂકી અને અથવા તો 50-50 પેટી મૂકો તો 500 પેટી થાય. અને એના આધારે એક એફપીઓ બનાવી અથવા તો એક તમારું સ્થાનિક સંગઠન બનાવી કોઈ એક ખેડૂત છે અથવા તો કોઈ એક યુવાનને રોજગારી પણ મળે. આમાંથી આપણે આપણો મુખ્ય વ્યવસાય ખેતી કરતા જ આવી અને ગામમાંથી કોઈ એક યુવાનને આપણે એને રોજગાર પણ આપી શકીએ. તો એ બેઝ ઉપર તમે એફપીઓ બનાવો અને આ સહાય લઈ શકો. અથવા તો મને અહીંયા જાહેરાત કરતા આનંદ થાય જયેશભાઈ અને વિનોદભાઈ કે ગુજરાતમાં પેલું કોઈ સંસ્થાગત મધમાખી ઉપરનું કોઈ ટ્રેનિંગ સેન્ટર અને પ્રોસેસિંગ સેન્ટર આપણે અહીંયા જ ઊભું થવાનું છે. એની પ્રોપોઝલ બ્રહ્મચિંતન સ્વામીએ મૂકી દીધી છે અને દિલ્હી પહોંચી ગઈ છે. ત્યાંથી મંજૂરી આવશે એટલે સૌરાષ્ટ્ર, આમ તો ગુજરાતનું પહેલું ટ્રેનિંગ કમ પ્રોસેસિંગ યુનિટ અહીંયા જ ઊભું થાય કે જ્યાં તમને તાલીમ પણ આપવામાં આવશે અને તમે મધમાખી લીધી, પેટીઓ લીધી છે તો એનું પ્રોસેસિંગ યુનિટ પણ આપણે અહીં ઊભું થાય. તો એ બેઝ ઉપર વિનોદભાઈ કીધું હતું કે ડેરી અને એવા ક્ષેત્રોમાં આપણે સહાય આપીએ છીએ. તો કોઈ એફપીઓ અથવા તો કોઈ સંગઠિત સંસ્થા દ્વારા, સરકારી સંસ્થા દ્વારા જો આવું ઊભું કરવામાં આવે પ્રોસેસિંગ સેન્ટર અને ટ્રેનિંગ સેન્ટર, તો એમાં 65% સબસિડી છે. અને વ્યક્તિગત ધોરણે અથવા તો સરકારી સિવાયની કોઈ સંસ્થા દ્વારા જો કોઈ આવું પ્રોસેસિંગ યુનિટ ઊભું કરવામાં આવે તો એમાં આપણે 50% સબસિડી આપીએ છીએ. તો એનો ફાયદો એવો રહેશે કે ભાઈ વિનોદભાઈએ કીધું એમ કે તમે તમારી પેટી ક્યાં છે, ત્યારે એમાં મલ્ટિપ્લિકેશન કરવાનું છે અથવા તો માઇગ્રેશન કરવાનું છે, પછી બી હેટર આવી ગયું છે તો મધમાખી ફેરવવાની છે, ઉનાળામાં ક્યાં મધમાખી મૂકવી અથવા તો ચોમાસામાં ક્યાં મધમાખી મૂકવી, એ તમને એનું ટેન્શન રહે નહીં. એટલે જો ગ્રુપમાં આગળ વધશો તો વધારે ફાયદો થશે. અને પ્લસ બીજું કે ફક્ત બાગાયત ખાતું સહાય આપે છે અથવા તો તમારે ઉત્પાદન લેવું છે, એ બે મુખ્ય મુદ્દાઓ ધ્યાનમાં ન લેતા આનું આર્થિક પાસું પણ ચકાસી અને આગળ વધશો તો તમને મારા ખ્યાલ પ્રમાણે હું ગણતરી એવું કરું છું કે તમે જે રોકાણ કરો છો એ પહેલા જ વર્ષે કોઈ નફો કરીને આપતું હોય એટલું જ તે. દાખલા સપોઝ કે 10 પેટી તમે લ્યો છો તો ખર્ચો 40,000નો આવે અને મશીન લ્યો તો 50,000નો ખર્ચો આવે. તો કોઈ પણ બિઝનેસ શરૂ કરો એટલે પહેલા જ વર્ષે ડબલ પૈસા થઈ જતા હોય એવો કોઈ વ્યવસાય હોય તો મધમાખી છે. પણ એના સારા અને ખરાબ પાસા બંનેનો અભ્યાસ કરીને પછી એમાં જંપલાવશો તો ફક્ત અહીંયા તમને તાલીમ દેવામાં આવે અને કહેવામાં આવે કે એટલું મધ ઉત્પાદન થશે, એટલું બી વેક્સ નીકળશે અને એના આધારે તમે જો જંપલાઈ દેશો તો એનો ફાયદો રહે નહીં. કારણ કે અમને આ 10 વર્ષનું બાગાયત ખાતાનો અનુભવ છે કે ફક્ત નાણાકીય લાભ આપવું જો તમે દોડતા હશો તો ખરેખર તમને નુકસાન થાય. પણ ઉત્પાદન, પાક ઉત્પાદન વધારવા માટે, પર્યાવરણ જાળવવા માટે, પ્રાકૃતિક ખેતી કરવા માટે અને તમારો રોજગાર અથવા તમારા દીકરાને નવો રોજગાર, આપણે શું છે અત્યારે ખેતીમાં લાવતા નથી પણ એક નવો બિઝનેસ તરીકે એને ડેવલપ કરવો હોય છે તો મધમાખી વ્યવસાય બહુ સારો છે. રેડી? બાકી કોઈ પ્રશ્ન હોય તો કયો.
બાકી એક અત્યારનો એક હું મારો અનુભવ કહું કે હમણાં અમારે જગદીશભાઈ ભીલ છે, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ઊંચા કોટડાના. એને કેરળમાં એક એક્સપો યોજાણો હતો ખેડૂતોનો, ઓર્ગેનિક ફાર્મર ઉપરનો. તો ના એને સાહેબે કે ફક્ત મધ ઉપરનું જ કીધું ના, આપણા જે વેક્સ નીકળે એના હાબુ છે એ ભાઈ વેચવા લઈ આવ્યા હતા. એ 50 રૂપિયાની એક ગોટી, એટલે 100 ગ્રામની ગોટી વેચતા હતા. તો ના અમને શરૂઆતમાં બેન વિશે અમને નહોતો પરિચય, પણ એ બેને અમને જગદીશભાઈને એવું કીધું કે તમે 50 રૂપિયામાં ન વેચો, આના 75 રૂપિયા ભાવ કરી નાખો, કારણ કે એની ના માર્કેટ શું હાલે એ બેનને ખબર હતી, ના સ્થાનિક હતા તામિલનાડુના. એટલે તો જે 40-50 રૂપિયા, 500 રૂપિયાનો કિલો વેક્સ છે એ આપણે થોડોક આઘા જવી તો એ 800, 900, 1000 રૂપિયામાં પણ વેચી શકીએ છીએ. પ્લસ અગરબત્તી અને એવું પણ આમાંથી વેક્સમાંથી બનાવતા હોય છે, તો એ પણ તમે સાઈડ બિઝનેસ કરી શકો છો. પણ બિઝનેસની દ્રષ્ટિએ વિચારતો તો અને ફક્ત આપણે ખેતીના ઉત્પાદન માટે વિચારવું હોય તો તમારે એક સંગઠિત કરી 10, ભલે એક ખેડૂત ગામમાં 10 ખેડૂતનું એક સંગઠન બનાવી અને એક વ્યક્તિને રોજગાર આપવો તો એક ખેડૂત એવો તૈયાર થાય કે જે મધ ઉત્પાદન કરે, અને બાકીનો એક વ્યક્તિ એવો છે કરતો કે એને માર્કેટિંગ આવડતું હોય. રેડી? 200 રૂપિયાનો કિલો મધ વેચાય છે બજારમાં અને 800 રૂપિયાનો કિલો વેચાય છે. તમારે કયા ભાવે વેચવું છે એ પ્રમાણે તમારે મહેનત કરવી પડશે. બાકી કોઈને બાગાયતની સહાયલક્ષી કોઈ પ્રશ્ન હોય તો તમે જણાવી શકો છો. ઓકે.